આ ઉંદેડી લાગે છે ગાઈસ. ફૂટી ચપ્પલ.
આજના મેળા થઈ ગયા કેન્સલ. ઇનડાયરેક્ટલી ના થઈ ગઈ, જોઈ લો.
જોઈને રહી જાય ને તો રહી જાય.
Hi guys, welcome or welcome back to my channel. તો આજ સવાર સવારમાં જ આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને રાતે જો કે વરસાદ આવી હતી અને અત્યારે સરસ મજાનો એટલો પવન લાગે છે. જોઈ કે વરસાદ વળી આવશે કે નહીં. તો અને આજે છે યક્ષ દાદાનો મેળો, તો એમાં જશું આપણે શાયદ તે. જો વરસાદ નહીં હોય ને પવન નહીં હોય ને તો શાયદ જશું, કેમ કે પછી દૂર છે પાછો એ. અને જો આપણે અહીંયા બાજુમાં હોય ને, જો રામદેવપીરના મેળાની જેમ, તો આપણે વાંધો ના આવે, આપણે જવું હોય તો. પણ આ થોડુંક દૂર છે તો પછી વરસાદ પડે તો પછી પ્રોબ્લેમ થાય, એના કરતાં ના જવું સારું કરીને. તો જોશું હવે આપે જશું કે નહીં. જો પવનને બંધ થઈ જશે ને તો શાયદ તે જશું, ને જો ઘણો હશે તો નહીં જાય. ઓકે, let's go નીચે. તો હું હવે નીચે જાઉં, એટલે ઉપર જ હતી, I mean હજી ઉઠી જ હતી ને એટલે માટે, એટલે હવે હું નીચે છું. બહુ મસ્ત પવન આવે છે અને હજી અંધાર છે, એટલે આજે પણ આવી જ જશે એમ લાગે છે. જો ગજ બધો પવન છે બધી. ચલો નીચે જાય અભી હમ. ઓય છોકરા રમે છે ગલેચી પહેરીને.
તો અહીંયા કને મછલીનો લોટ તૈયાર થાય છે, કેમ કે આજે છે પૂનમ એટલા માટે. જો કે આટલી કરીને રાખી દીધી છે. આજે હું નથી જવાની દેવા માટે, બીજા બધા જશે. ચલો, તો આ હું હવે દઈ દઉં અહીંયા કને, કેમ કે એ લોકો જશે, આજે હું નહીં જાઉં. તો અહીંયા ડાબડો રાખે છે બધામાં, આ પાણીમાં રાખે, ભરેલા હોય ને પાણી, એકલા હારું કરીને રાખે હોય. તો વાડીએથી આજે લઈ આવ્યા એ હેરો. તો હું હવે મંદિરમાં રાખી દઉં. કેમ હે? એ હા, તો આ બધું રાખવાનું હોય, કેમ કે આજે ગ્રહણ હે ને એટલા માટે, એટલે થઈ રહેશે. ચલો, હું એને રાખ્યા આપા બંધ હશે અહીંયાથી. જો બધા સુઈ ગયા છે. શું કહો છો? ફરી બોલો તો.
તમે રોજ બ્લોગ કામ કરું.
ભાઈ, એ અમારું કામ છે તો અમને કરવું પડે ને. હે શિવ, આ જો બધા ફરવા જાય છે ગાઈસ, જો મારા ભેગા હાલે છે ફરવા.
આ ઉંદેડી લાગે છે ગાઈસ.
અ તમે મેળામાં નહીં જાઓ?
ये देखो, टूटी फूटी चप्पल।
टूटी फूटी चप्पल श्रिया की।
મારી અને મારી પિંક કલરની। हम है ना जा रहे थे स्कूल से, एक दिन आ रहे थे तो है ना हमको यहाँ पर एक सांप दिखा था।
फिर क्या हुआ था?
उसने उसको चप्पल मार के भगा दिया।
एक लड़की सामने से आती हुई।
चाड़ी चाड़ी।
का हाफ हृदय परिवर्तन कर दिया है, या फिर तियानजिन में बनी तिकड़ी में।
તો ગાઈઝ, વરસાદ આવે છે મસ્ત મજાનો. આજ સવારથી એવો જ પવન લાગતો હતો કે વરસાદ આવી જાય એવો, તો બપોર પછી વરસાદ આવી ગઈ છે અને બહુ મસ્ત. આજના મેળા થઈ ગયા કેન્સલ. આમે આજે આપણે નતા જવાના, કેમ કે ગ્રહણ છે આજે, એટલા માટે તો આજે આપણે નતા જવાના મેળામાં. એવું સવારના ઉઠીને ત્યારે મમ્મી કીધું કે આજે આપણે નહીં હાલીએ, અને પાછું વરસાદનું બી હતું કરીને જે બીજા બધા એક્સાઇટેડ હશે મેળાને લઈને ને એને બિચારાને નહીં જવા મળે. તો અત્યારે હું આવી છું ઉપર હમણાં જોવા માટે કે કેટલો ક્યાં ક્યાં કેમ વરસાદે, છત્રી લઈને, because કે નકર તો પલળી જવાય વરસાદ આવે ને એટલા માટે. જોઈ થોડીક વાર મસ્ત પવન લાગે રો. તો મસ્ત 4 વાગે વરસાદ આવવાનું સ્ટાર્ટ થઈ ગયું હતું. 4 વાગ્યાથી આવેલી, અત્યારે વાગે છે 5:45 થાય છે અત્યારે. અને પાછો આજે ગ્રહણ પણ છે એટલે.
નીચે જાય. પપ્પા બી નથી ગયા આજે, કેમ કે વરસાદ આવવાનું સ્ટાર્ટ થઈ ગયું હતું ને એટલા માટે. તો એ ઘરે જ છે પપ્પા પણ. અને બિચારા ગાય ગાય ત્યાં ઊભી હોય, કેનું છે ખબર નહીં. તો શું કરશું, મેળો નહીં થાય 3 દિવસ તો.
નહીં, મેળો બંધ, મેળો પૂરો થશે તો મેળો તો થશે નહીં, એમાં કોણ જાય મેળામાં?
આપે જ જઈ.
કઈ નહીં થાય. ચાલુ થઈ ગયો હોય ને પછી વરસાદ પડે ને તો ચાલુ રહે. હજી મેળો ચાલુ નથી થઈ ગયો ને, ચાલુ નથી જાય તો.
એટલે ગાઈઝ, અમે મેળામાં નહીં જઈએ હવે, ઇનડાયરેક્ટલી ના થઈ ગઈ જોઈ લો.
ગારામાં શું મેળામાં જવાનું એટલે.
તો વરસાદમાં આવ્યો છે નાસ્તો, તો નાસ્તો ખાઈ આપે. મસ્ત.
બહુ પડપડ કરે.
આ અમુક માણસ પડી જાય છે. બહુ મસ્ત છે, સરસ છે. આયો મારું ને મમ્મીનું ટાઈમ પાસ. જો કે આ એક પાર્સલમાંથી આવ્યું હતું, તો હું ને મમ્મી ટાઈમ પાસ કરીએ છીએ, કેમ કે બારે વરસાદ પડી રહી છે તો બારે જઈ ના શકાય, એટલા માટે ટાઈમ પાસ કરીએ છીએ. બાકી બીજા બધા તો બારે ટીવી જોવે છે, પપ્પા અને બા. તો અમે બેઠા બેઠા રૂમમાં આ કામ કરીએ છીએ. જો કે બધા ફૂટી ગયા હશે. મમ્મી બધા ફોડી નાખેલા લાઈન ટુ લાઈન. ચલો, કોણ જીતે? અમારી આધ્યા જોશે ને તો એ અમને ફોન કરશે કે મારા સારું બચાવીને રાખો. મમ્મી એના સારું કંઈક બચાવીને રાખ્યા, આખી કોથળી ભરીને રાખી દીધા છે. આયો. तो गाइस, अभी मैं जा रही हूँ पीछे वाड़े में। चलो, थोड़ा देख के आते हैं कितना पानी भरा है इधर। इधर तो थोड़ा थोड़ा पानी भर चुका है। ઠીક હો. છોકરાનો ઝૂલો બાંધી રાખ્યો છે વાપિસ ધ. પેલા એને બીજો હતો, પછી એ તૂટી ગયો, તો હવે આ રાખી દીધો છે. મસ્ત. चलो, फिर से घर पे जाते हैं। તો વરસાદ સાથે ને પવન બી હતો ને, તો આખી ચાલી ભીંજડી ગઈ હે. નકર તો આવડું બધું ના ભીંજડે, ખાલી થોડુંક જ ભીંજડે. જો કે ઘણું બધું ભીંજડી ગયું હવે તો. ચાલો.
ગાઈસ, ગઈ સાલના મેળાનો સામાન ખોલાય છે હવે. આ સાલ નીકળે છે ગઈ સાલના મેળાનો સામાન.
પહેરાઈ ગયો બધો.
અરે વાહ, સરસ સરસ છે. કેમ કે જોઈ ને રહી જાય ને તો રહી જાય થેલીમાં ઘાલેલું, કેમ કે થેલી પછી ક્યાંક રહી જાય એટલે. આ આદ્યા માટે છે. જોવે છે બધું નિરખીને કેમ છે ને કેમ છે ને. એમાં રાખી દીધું છે અડધું તો. આ બંગડી, આ ક્લચર બહુ સરસ. તો આ આવે છે ઝાંસી કી રાની. તો મમ્મી મને કહે કે કિસકી રાની લખેલું હે ત્યાં કને, એને દેખાતી નથી અહીંયા તે સરખું, કેમ કે સાવ જૂના અક્ષરે જ લખેલું હે. <laughs> તો મેં કીધું ઝાંસી કી રાની હે, ખાલી રાની એને વંચાણું, બાકી આગલું કાંઈ ના વંચાણું. અને જમવાનું થઈ ગયું છે રેડી. જો કે આજે એક અમે નવી આઈટમ બનાવી છે બહુ મસ્ત. અમે ડાબડો રાખ્યો છે આના અંદર. મેં રાખ્યો હે, મેં કીધું રખાય કે ના રખાય ખબર નહીં, કરીને રાખી દીધો. મમ્મી એમ કે રજાપાટ ખાઈ લો, નકર તો ડાબડા પેટમાં રાખવા પડશે. ચલો, બહુ મસ્ત લાગે છે. કેવું લાગે છે બેન? મેં આમાં પાપડ તળ્યા છે મેં અત્યારે, મઠિયાના પાપડ છે અને હજી એક છે. બીજા કયા હતા? ચોળાફળી. હા, ચોળાફળી જેવું જ હતું કાંક. આમાં ખીચડી બની છે, આમાં રોટી છે અને ટેબલ ઉપર અમારા બા બેસે જમવા, અમે નીચે બેસીએ જમવા. ચલો, ઝાંસી કી રાની જોઈએ, મમ્મીની ખાલી રાની જોઈએ.
Presenting pure cotton, zari border.
Guys, editing. ચલો, તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.